ગાંધીધામની એક આંગડિયા પેઢી સંચાલકનું અપહરણ થતાં ચકચાર મચી જવા પામી હતી. સંકેતનિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતન કાંકરેચાનું કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કરાયું. મહત્વનું છે કે અપહરણની આ ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે એક સ્વિફ્ટ કારમાં કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કરવામાં આવી રહ્યું છે. આ બનાવ અંગેની જાણ થતાં જ પોલીસ દોડતી થઈ ગઈ અને સીસીટીવીના આધારે પીછો કરતા ભચાઉના જંગી પાસેથી ભોગ બનનાર આંગડિયા પેઢી સંચાલક સુરક્ષિત મળી આવ્યા હતા. પોલીસે હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસની ટીમો બી એની પાછળ લાગી ગઈ અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને નાકાબંધીનું કરવામાં આવી અને જે દરમિયાન પોલીસની સતત આરોપીની પાછળ હોવાના નાતે આરોપીઓ જંગી સાઈડ ભાગી ગયેલા હતા અને ત્યાં આ ભોગ બનનારને ઉતારીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. અને ભોગ બનનાર અને જે ગાડી સ્વિફ્ટ ગાડીમાં કેતનભાઈનું અપહરણ કરવામાં આવ્યું તે ગાડી અને ભોગ બનનાર પોલીસને મળી ગયેલ છે.
ગાંધીધામની એક આંગડિયા પેઢી સંચાલકનું અપહરણ થતાં ચકચાર મચી જવા પામી હતી. સંકેતનિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતન કાંકરેચાનું કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કરાયું. મહત્વનું છે કે અપહરણની આ ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે એક સ્વિફ્ટ કારમાં કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કરવામાં આવી રહ્યું છે. આ બનાવ અંગેની જાણ થતાં જ પોલીસ દોડતી થઈ ગઈ અને સીસીટીવીના આધારે પીછો કરતા ભચાઉના જંગી પાસેથી ભોગ બનનાર આંગડિયા પેઢી સંચાલક સુરક્ષિત મળી આવ્યા હતા. પોલીસે હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસની ટીમો બી એની પાછળ લાગી ગઈ અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને નાકાબંધીનું કરવામાં આવ્યું અને જે દરમિયાન પોલીસની સતત આરોપીની પાછળ હોવાના નાતે આરોપીઓ જંગી સાઈડ ભાગી ગયેલા હતા અને ત્યાં આ ભોગ બનનારને ઉતારીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. અને ભોગ બનનાર અને જે ગાડી સ્વિફ્ટ ગાડીમાં કેતનભાઈનું અપહરણ કરવામાં આવ્યું તે ગાડી અને ભોગ બનનાર પોલીસને મળી ગયેલ છે.
ગાંધીધામની એક આંગડિયા પેઢી સંચાલકનું અપહરણ થતાં ચકચાર મચી જવા પામી હતી. સંકેતનિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતન કાંકરેચાનું કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કરાયું. મહત્વનું છે કે અપહરણની આ ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે એક સ્વિફ્ટ કારમાં કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કરવામાં આવી રહ્યું છે. આ બનાવ અંગેની જાણ થતાં જ પોલીસ દોડતી થઈ ગઈ અને સીસીટીવીના આધારે પીછો કરતા ભચાઉના જંગી પાસેથી ભોગ બનનાર આંગડિયા પેઢી સંચાલક સુરક્ષિત મળી આવ્યા હતા. પોલીસે હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસની ટીમો બી એની પાછળ લાગી ગઈ અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને નાકાબંધીનું કરવામાં આવ્યું અને જે દરમિયાન પોલીસની સતત આરોપીની પાછળ હોવાના નાતે આરોપીઓ જંગી સાઈડ ભાગી ગયેલા હતા અને ત્યાં આ ભોગ બનનારને ઉતારીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. અને ભોગ બનનાર અને જે ગાડી સ્વિફ્ટ ગાડીમાં કેતનભાઈનું અપહરણ કરવામાં આવ્યું તે ગાડી અને ભોગ બનનાર પોલીસને મળી ગયેલ છે.